જય બાબારી મિત્રો, ટાઇટલ નું નામ છે તંગડી. સરસ મજાનું ગીત, હા બંગડી, સરસ મજાનું સોંગ આવી રહ્યું છે. અર્જુન ઠાકોરે ગાયેલું છે. હેતલબેન પરમાર, અમારા વાઘાભાઈ સરસ મજાની એક્ટિંગ કરી છે. જોરદાર ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. એનું ડિરેક્શન બહુ સરસ મજાનું કર્યું છે. જોરદાર કહાની છે, એટલી મસ્ત કહાની છે કે તમારું દિલ ખુશ થઈ જાય. એકવાર વિડીયો જોજો, વધારે ને વધારે સપોર્ટ કરતા રહેજો. અને જો શ્રવણભાઈ શૂટિંગ કર્યા છે, અમારા વિપુલભાઈ મંડોરા, વિપુલભાઈ દરજી, સરસ મજાનું પણ અત્યારે આવી ગયેલા છે. અને ફાર્મ હાઉસ જો, કેસર ઓબા છે, ઉપર વરસાદ ચડેલો છે. અને જો,
રેડી આવે.
હા
જોરદાર વાતું નહીં, એમ નહીં કહેવાનું, રેડી આવે, રેડી જ આવે.
હમ ચાલો.
ડખો રહે.
અરે કેમેરો ફોલો ના, કેમેરા હું ના થાકતા તું બટા હમણાં આવી જા પાછળથી,
હવે ડોલ લઈને જો.
ડોલ લઈને જો છોકરા બધા જો તમે ચારે ચાર.
એને એને ઉતારીને જો. હા હા, હવે ડોલ ટટોળીને જો. તમે છોકરાને પકડી રાખો. ઓકે, તમે હોર રાખજો એમ કે. હા હા,
ઓકે, કટ it.
તમે એને તેડી લો.
ખબર ફરીથી એકવાર પેલું આપણે મેજિક લાવજો.
એ મેઘા,
હાલો ભાઈ,
હા,
મેઘા છે લે.
આ ગીત આપણે નવું આવે છે. લો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
એ મેઘા, એ લઈ લે પેલા પડકો.
જય બાબારી મિત્રો, સરસ મજાનું સોંગ આવી રહ્યું છે. ટાઇટલ નું નામ છે તંગડી.
તંગડી ની બંગડી.
હા, બંગડી જોરદાર છે. એમાં એક્ટિંગ કરી છે અમારે વાઘાભાઈ, હેતલબેન પરમાર. અને જોરદાર ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે, બૂમ પડાવવાનું છે.
વિડીયો બનાવજો.
આ સોંગ એક હજાર ટકા એટલું મસ્ત ગાયું છે. અને શું કહેતો હતો હું, અર્જુન ઠાકોર ઓફિશિયલમાં આવવાનું છે. અને આ શું નામ છે યાર?
બંગડી બંગડી
હા, બંગડી, જોરદાર.
આ ગીત ગીતનું નામ છે બંગડી.
હા હા, જોરદાર બંગડી આવી આવી રહ્યું છે ટાઇટલ. અને અમારે આ જો શરણજી શૂટિંગ કરી રહ્યા છે.
બે શબ્દો બોલ દેજો અર્જુન ઠાકોર ઓફિશિયલમાં.
તો જલ્દી જ આવશે.
અર્જુન ઠાકોર ઓફિશિયલમાં.
ના, તમે મને કટ કરી નાખજો બસ.
અર્જુન ઠાકોર
હા હા
અર્જુન, હા બોલો બોલો.
અમારું નવું સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં અર્જુન ઠાકર ઓફિશિયલ ની
જય બાબા રે, જય રામાધણી.
હા,
જય બાબારી,
તમે ધીરે ધીરે ધીરે.
જય બાબારી, જય રામાદાની.
જય બાબારી.
એમ કહું, જય બાબારી, જય બાબારી. શેક નહીં શેક.
હા,
બોલો
ચલ, શું કરે?
પતી ગયો.
હવે આ સીન પતી ગયો, બીજો નહીં લેવાનો.
હવે હું આવતા રહો,
ગમે તે બોલો ને, મગજમાં કોઈ ટેન્શન નથી રાખવાનું. જે ફાવે એ બોલવાનું, જિંદગી મોજ.
હા, ભૂલ હતા સામે ભૂલ.
દુનિયા શું કરે, આપણે દુનિયા બતાવવાનું જરૂર નહીં.
સુનિલ, હેડ દે ફોન લઈ લે ફટાફટ બહાર ભાઈ, જલ્દી.
આપણે બરાબર દુનિયા બતાવો. દુનિયા તો ખરાબ પરિસ્થિતિમાં કોઈ હાલવાની નહીં, સારામાં કોઈ હાલવાની, એવી વસ્તુ છે.
હું આવતા.
જો એના પગ ઉપડે જો ખાલી. જો પગ ઉપડે જો ખાલી.
હવે કઈ બાજુ નો સીન?
એક એક તબાકડું લાવજો, તું હું બેહાડ દો. તમે તબાકડું લઈને બેહો અને આ ભાઈ ઉપાડી ઉપાડીને
આ લઈ લે, વિક્રમભાઈ પાસે ફોન લઈ લે.
હવે એક હાથ ધોઈ નાખજો, તગારું લાવો અને ખાલી સોણ ભરવાનું એક મસ્ત છે.
આ બાજુ આવી આ લઈ લીધો.
હા, એક લઈ લો, એક એક ટુકડા લઈ લો. જય બાબારી, જય રમા ધણી, જય રોમાપીર.